ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામમાં જોગણી માતા મંદિર પાસે એક માર્ગ અકસ્માતમાં હરસોલી ગામના 50 વર્ષીય વિધવા પુંજીબેન જસવંતસિંહનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટના ગતરોજ 9 ડિસેમ્બર 2025ના રોજ સવારે 11:30થી 12 વાગ્યાની આસપાસ બની હતી. મળી આવતી જાણકારી અનુસાર દહેગામ તરફથી આવી રહેલી એક ઇકો કારે પુંજીબેનને અડફેટમાં લીધા હતા. સ્થાનિકોના જણાવ્યા અનુસાર કાર ચાલક નશાની હાલતમાં હોવાની આશંકા છે. અકસ્માત એટલો ભયાનક હતો કે કાર મહિલા સાથે રોડની સાઈડના ખાડામાં ઘૂસી ગઈ હતી. પુંજીબેન જસવંતસિંહ વિધવા સહાયના પૈસાઓ ઉપાડવા માટે બેંકમાં ગયા હતા. બેંકમાંથી પરત ફરતી વખતે તેઓ રિક્ષામાં વાસણા રાઠોડ ગામ સુધી આવ્યા હતા. ત્યાંથી દહેગામ જવા માટે બીજા વાહનની રાહ જોઈને મંદિર પાસે ઊભા હતા ત્યારે આ દુર્ઘટના બની હતી. જોગણી માતાના મંદિર ખાતે લગાવેલા સીસીટીવી કેમેરામાં સમગ્ર ઘટના કેદ થઈ હોવાનો સ્થાનિકોનો દાવો છે. ત્યારે આ ઘટનાની જાણ થતાં જ વાસણા રાઠોડ ગામના સરપંચ યુવરાજસિંહ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઘટના સ્થળે એકત્રિત થયા હતા. ગ્રામજનો 108 એમ્બ્યુલન્સ અને પોલીસના પ્રતિસાદમાં વિલંબ અંગે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ગ્રામજનોના જણાવ્યા અનુસાર 108 એમ્બ્યુલન્સ મૃતદેહ લીધા વિના જતી રહી હતી અને પોલીસે શરૂઆતમાં કાર ચાલકને લઈને સ્થળ છોડી દીધું હતું, જેના કારણે મૃતદેહ એક કલાક સુધી રસ્તા પર પડ્યો રહ્યો હતો. ઘટનાની જાણ ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો હતો અને પોલીસ તથા સરપંચ વચ્ચે શાબ્દિક ચર્ચા પણ થઈ હતી, જે બાદ પોલીસે ફરી ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે દહેગામ સરકારી હોસ્પિટલમાં મોકલી આપ્યો હતો. દહેગામ પોલીસે અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે. કાર ચાલક નશામાં હતો કે નહીં, અકસ્માતનું ચોક્કસ કારણ શું હતું અને સીસીટીવી ફૂટેજના આધારે કોની ભૂલ હતી તેની સત્યતા તપાસ રિપોર્ટ બાદ જ બહાર આવશે. મૃતક પુંજીબેનના પરિવારમાં એક 21 વર્ષનો પુત્ર અને એક 18 વર્ષની પુત્રી છે. 7 વર્ષ પહેલા તેમના પતિનું બ્રેન હેમરેજથી અવસાન થયું હતું. પરિવાર 2 વીઘા જમીન પર ગુજરાન ચલાવતો હતો, પરંતુ જમીનની સ્થિતિ પણ છેલ્લા સમયથી બગડેલી હતી, જેના કારણે પરિવાર આર્થિક સંકળામણ ભોગવી રહ્યો હતો. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.